મોતીવાડા યુવતી કેસમાં આરોપીને પકડનાર 2 પોલીસ જવાનને સરપંચે આપેલ રૂ.51 હજારનું ઇનામ પરિવારને અર્પણ કર્યું. પારડીના મોતીવાડા યુવતી પ્રકરણમાં આરોપીએ પકડવામાં સુંદર કામગીરી કરનાર 2 પોલીસ જવાનને મોતીવાડા સરપંચ દ્વારા રૂ.51 હજારનું પુરસ્કાર એનાયત કરાયો હતો, જે 51,000 રૂપિયા બંને પોલીસ જવાનો યુવતીના પરિવારને અર્પણ કરી માનવતા મહેકાવી હતી. પારડી તાલુકાના મોતીવાડ ગામની યુવતી ગત 14 નવેમ્બરના રોજ ટ્યુશનેથી ઉદવાડા રેલવે સ્ટેશનથી પરત ઘરે ફરતા સમયે રેલવે ફાટક ગરનાળા નજીક વાડીમાંથી યુવતીની લાશ મળી આવી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને હત્યાનો ભેદ ઉકેલવા વલસાડ જિલ્લાના એસપીના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ અને રેલવે પોલીસે દુષ્કર્મ અને હત્યાના આરોપી હરિયાણાનો રાહુલ જાટને 24 નવેમ્બરે વાપી રેલવે સ્ટેશનથી ઝડપી પાડ્યો હતો. સિરિયલ કિલર આરોપીને પકડવા સુંદર કામગીરી કરવા બદલ પારડીના પીઆઈ જીઆર ગઢવી, મોતીવાડાના સરપંચ જયસુખ નાયકા, ઉપસરપંચ જીતુભાઈ આહિર, સભ્ય દૈકી સાહિર, માજી સભ્ય ગાંગી પટેલ સહિત જિલ્લા પોલીસ દ્વારા બહુમાન કરાયું હતું. સરપંચ જયસુખ નાયકા તરફથી બંને પોલીસ જવાન મનોજ ઠોરાટ અને ચંદ્રકાંત દેવજીભાઈને 51,000નો રોકડ પુરસ્કાર એનાયત કરાયો હતો, જે પુરસ્કાર બંને પોલીસ જવાને યુવતીના પરિવારજનોને અર્પણ કરી માનવતાની મિસાલ કાયમ કરી છે. ત્યારે પોલીસ જવાનોએ આરોપીને પકડી યુવતીના પરિવારને ન્યાય અપાવવા સાથે તેમને મળેલ પુરસ્કાર પણ યુવતીના પરિવારને અર્પણ કરતા લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.